યાત્રાધામ અંબાજી મહામેળાનો આજે છઠ્ઠો દિવસ, લાખો શ્રદ્ધાળુ દર્શન કરવા ઉમટી પડ્યા. અંબાજી શક્તિપીઠમાં પહેલીવાર ભવ્ય ડ્રોન સિસ્ટમ આકર્ષણનું કેન્દ્ર બન્યું. ત્રિશુલિયા ઘાટ પર લાખોની સંખ્યામાં ભાવિક ભક્તો પગપાળા જતાનો એક અલગ પ્રકારનો નજારો જોવા મળ્યો. આજરોજ અમારા રિપોર્ટર ગોપાલ પૂજારાએ સમગ્ર મેળાનું કવરેજ કર્યું હતું. તે દરમિયાન આખા અંબાજી મહામેળાનું કવરેજ કરી અમારી ન્યૂઝ ચેનલના દર્શકોને ઘરે બેઠા સચોટ અને સાચી માહિતી ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈને બતાવવાના તમામ પ્રયાસો કર્યા હતા. બનાસકાંઠા જિલ્લા અંબાજી ખાતે 1 સપ્ટેમ્બરથી આસ્થાના મહાકુંભ એવા ભાદરવી પૂનમના મહામેળાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. ભાદરવી પૂનમના મહામેળાનો આજે છઠ્ઠો દિવસ છે, ત્યારે આજે તે સોળે કળાએ અંબાજી ધામ ખીલી ઉઠ્યું હતું અને લાખો માઈ ભક્તોમાં અંબાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને મહામેળામાં અંબાજીના માર્ગો પર પદયાત્રી અને સંઘોનો ધમધમાટ અવિરત ચાલુ જોવા મળ્યો હતો. બોલ માડી અંબે જય જય અંબે, અંબાજી દૂર હે જાના જરૂર હેના જયઘોષ અને જયનાદ સાથે માઈ ભક્તો અંબાજી આવી પહોંચ્યા હતા. શક્તિ, ભક્તિ અને આસ્થા અને શ્રદ્ધા સાથે અવિરત આવી રહેલા માઈ ભક્તોના સંઘોથી અંબાજી તરફના માર્ગો ધમધમી ઉઠ્યા છે. ત્યારે જય અંબેના નાદથી અરવલ્લીની ગિરિમાળાઓ ગુંજી રહી છે. આનંદ, હર્ષોલ્લાસ અને નાચતા ગાતા માઈ ભક્તો અંબાજીના માર્ગો પર ગરબે ઘૂમતા અને મોજ મસ્તી સાથે અંબાજી આવી રહ્યા છે. ગુજરાતના ખૂણે ખૂણેથી માઈ ભક્તો હાથમાં ધજા, ત્રિશૂળ, ચુંદડી અને વેશભૂષા સાથે મોજ અને શ્રદ્ધા સાથે અંબાજી તરફ પગપાળા પ્રયાણ કરી રહ્યા છે સંઘ. ત્યારે અમારા રિપોર્ટર ગોપાલ પૂજારાએ આજે અંબાજીના મહામેળાનું ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈનું કવરેજ કર્યું હતું. અંબાજી ખાતે શરૂ થયેલા ભાદરવી પૂનમના મહામેળામાં આવતા લાખો પદયાત્રિકોની સેવા માટે અનેક નાનાથી લઈ મોટા સેવા કેમ્પો જોવા મળ્યા અને સમગ્ર અંબાજી શક્તિપીઠ રંગબેરંગી લાઇટો અને શણગારથી સજી દેવામાં આવ્યું હતું. ને આ વખતે અંબાજી ગબ્બર સહિત મંદિરના અલગ અલગ પ્રકારના ડ્રોન દ્વારા માતાજીના દ્રશ્યો બતાવવામાં આવ્યા હતા. લાખોની સંખ્યામાં અંબાજી મંદિરમાં દર્શન કરવા માટે લાંબી લાંબી કતારો ભક્તોની જોવા મળી હતી. બોલ માડી અંબે જય જય અંબેના નાદ સાથે આખું અંબાજી શહેર ગુંજી ઉઠ્યું હતું ને રાત્રિ દરમિયાન અંબાજીની બજારોમાં ખરીદી કરવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી હતી. મા અંબાનો ભક્તો રથડા સાથે મોટી સંખ્યામાં આવ્યા હતા અને આખા અંબાજીમાં આજે છઠ્ઠા દિવસે લાખો શ્રદ્ધાળુઓ આવી પહોંચ્યા હતા ને સમગ્ર અંબાજી શહેર આજે ભક્તિમય માહોલ બની ગયો હતો ને સાથે સાથે તમામ વહીવટી તંત્ર ખડે પગે જોવા મળ્યું હતું અને માના ભક્તો તન મન ધનથી ચાલતા નજરે પડ્યા હતા અને આખા અંબાજી શહેરને રંગબેરંગી ડિજિટલ એલઈડી લાઇટો અને ડેકોરેશનના શણગારથી સજી દેવામાં આવ્યું હતું. પ્રકૃતિના સાનિધ્યમાં અને અરવલ્લીની ગિરિમાળાઓમાં ભરાતા અંબાજીના મહામેળામાં દરેક શ્રદ્ધાળુ પોતપોતાની અલગ અલગ શ્રદ્ધા અને આસ્થા સાથે આવે છે. મા અંબા સૌના મનોરથ પૂર્ણ કરતી હોવાની આસ્થા સાથે લાખો ભાવિ ભક્તો ભાદરવી પૂનમના નમન મેળામાં આવી રહ્યા છે. આજે લગભગ છેલ્લા દિવસે અંદાજે 3 લાખ કરતાં પણ વધારે ભાવિ ભક્તોએ મા અંબાના દર્શનનો લાભ લીધો હતો. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.